રબારીઓ છે ને ગામમાં? અરે સાહેબ, કેવા દેવને જગાડે? કડીની બાજુમાં દેવુસણા ગામ છે. સાંભળો સાહેબ, આ આ આ આ રબારી સમાજના દીકરાની ભક્તિ કેવી હશે. દેવુસણા ગામ અને દેવુસણામાં મોતીરામ નાયક રમવા આવે. પેલા મનોરંજનનું કોઈ સાધન હતું નહીં, નાયકો રમવા આવે એ જ મનોરંજન ને ભાઈ. મોતીરામ નાયક રમવા આવે એનું નાટક જોવા કોઈ આવ્યું નહીં, એટલે મોતીરામે કોઈને પૂછ્યું કે ભાઈ, મારું નાટક જોવા કેમ કોઈ નથી આવ્યું? અને માણસે કીધું હતું કે સાંભળી લે ભાઈ, આજ તારું નાટક જોવા કોઈ નહીં આવે. કે કેમ? કે દેવુસણાના નેહડામાં જીવન બાર નામનો રબારી છે અને જીવન બાર ને ત્યાં વિહત મેલડીની રમેલ છે, તારું નાટક જોવા કોઈ નહીં આવે. ને આટલા શબ્દો સાંભળ્યા, મોતીરામને માની કસોટી કરવાનું મન થયું. મોતીરામને ભગવતીની કસોટી કરવાનું મન થયું. ભાઈ, પુરુષના લુગડા ઉતાર્યા, સ્ત્રીનો શણગાર સજ્યો અને એમાં નાયકનો દીકરો તૈયાર થતો હોય હું બાકી રાખે ભાઈ? હા, પગમાં ઝાઝર, હાથમાં કડા, આંખમાં આંજળ, કપાળે કંકુનો ચાંદલો અને છાતી હામો ઘૂંઘટ તાણ્યો. ભાઈ, ઓળખ છુપાઈ, સાંભળજો. ધીમે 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 આવે, જ્યાં બહેનો બેઠી હતી એના ભેળો બેહી ગયો, સ્ત્રીનો શણગાર સજ્યો છે. વાત ઉપર ધ્યાન દેજો સાહેબ. આ બાજુ એમ કહેવાય કે પાટ ઉપર એક પછી એક ભુવાદી ધૂણતા જાય. રાતના બાર, સાડા બાર, એક અને હવા એક નો સમય થાય ને પાટ ઉપર જીવન બાર ધૂણવા ઉતરે અને જીવન બાર ના કોઠે કોટ જ્યાં વિહત મેલડી ધૂણવા ઉતરીને મોતીરામ પોતાની જગ્યાએથી ઊભો થાય. સાંભળી લેજો સાહેબ, સ્ત્રીના લુગડા પહેર્યા છે, ધીમા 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 ડગ માંડી અને માની આગળ ખોળો પાથરીને કીધું તું કે માં, શેર માટીની ખોટ છે અને એ વખતે જીવન બારના કોઠે કોઠે રમતી વિહત મેલડી બોલી હતી કે જા, બાર મહિના થતા થતા તારા કોઠે દીકરો દઉં તો સમજી લેજે કે દેવહુણાની વિહત મેલડી આયો. ભલા માણસ, આટલા શબ્દ સાંભળ્યા, છાતી હામો ઘૂંઘટ ઊંચો કરી અને મોતીરામ મુશે તાવ દેતો બોલ્યો તો કે ક્યાં છેતરાવશો? આ માએ આંધળી ને માના ભુવાએ આંધળા, હું તો પુરુષ છું, ખાલી લુગડા સ્ત્રીના પહેર્યા છે, એમાં માએ આશીર્વાદ દીધો, તારા કોઠે દીકરો તો. ઉઠી જાઓ બધા, આ તો નવરા નાટક છે. સ્ત્રીના પેટે દીકરા જન્મે, પુરુષના પેટે કોઈ દી દીકરા નો જન્મે. પણ જો તમારી રગોમાં હિન્દુ ધર્મનું લોહી રમી રહ્યું હોય બાપ, અને હિન્દુ ધર્મના સંતાનો હોય તો હવે સાંભળી લેજો, આ દેશનું દેવ શું કરે. ઈ વખતે જીવન બારના કોઠે કોઠે રમતી વિહત મેલડી બોલી છે કે હે મોતિયા, હું તને ઓળખું છું, જા બાપ, પણ સ્ત્રીના પેટે તો હવ દીકરા દે, હવે જો હું તને પુરુષના પેટે દીકરા દઉં તો જગતમાં મારી વિશ્વ મેલડીનું અને મોતિયામાંથી મોતલી બનાવીને બબે દીકરા દે આમાં. અને આ ભોળિયોનાથ, આજ હું તમને જાહેરમાં કહું છું સાહેબ, આજનું મારું સરાલ, આજની તારીખ લખી રાખો, જાહેરમાં કહું ભાઈ, કદાચ મારી.